અમે તમારા માટે સારામાં સારી ફિરકી લઈને આવી ગયા છીએ, જેમાં યોદ્ધા, શિવમ, આરડી, જકાસ અને બીજી બ્લેક એન્ડ વ્હાઇટ અને ઘણી બધી બીજી ફિરકીઓ છે. જેમાં આરડી છે પાંચ હજાર વાર, બે હજાર વાર, એક હજાર વાર મળી રહેશે. બ્લેક એન્ડ વ્હાઇટમાં હજાર વાર, અઢી હજારમાં મળી રહેશે. યોદ્ધામાં હજાર વાર મળી રહેશે. આરડીમાં પણ અને બીજા પણ ઘણી વેરાયટી છે. શિવમ છે, પછી ત્રણ હજાર વારમાં, બે હજાર વારમાં બધી અલગ અલગ વેરાયટી જોવા મળશે. જેમાં ભગવાન પતંગ ભંડારની પણ સુરતી માંજા જોવા મળશે. બીજી એમાં હજાર વારમાં પણ ત્રણ જાતની વેરાયટી છે, જેમાં તમને બરેલીની મળી જશે અને ભગવાનની હજાર વાર મળી જશે. અને બીજી નાના છોકરા માટે પણ નાની નાની ફિરકીઓ છે. પછી પતંગમાં પતંગમાં લેમન પ્રિન્ટ, પછી કલરમાં પ્રિન્ટ, પછી ચાંદ ગુલ્લા, પછી પ્લેન વ્હાઇટમાં અને કલરમાં પણ પ્લેનમાં મળી જશે અને પ્લેનમાં રોકેટ પણ મળી જશે અને બીજા મોટા ડાલા એ પણ મળી જશે. અને જાત જાતના માસ્ક છે અહીંયા અને બીજા નાના મોટા પીપુડા બધું અલગ અલગ મળી રહેશે. અને બીજું હાથમાં પહેરવાની જે ડોક્ટર પટ્ટી આવે છે એ પણ મળી રહેશે. દરેક જાતની આઈટમ અહીંયા મળી રહેશે.
સ્ટાર્ટિંગ પ્રાઇસ શું હશે?
સ્ટાર્ટિંગ પ્રાઇસ હજાર વારમાં આપણે ત્રણસોથી સ્ટાર્ટ થાય છે. જે સારામાં સારી જે ભગવાન પતંગ ભંડારની છે એ ફિરકી મળી રહેશે.
મોટા મોટી કેટલા હજાર વારે?
પછી મોટા મોટી પાંચ હજાર વાર છે. પાંચ હજાર વાર છે શ્રી હરિની ફિરકી.
બીજું સાથે પતંગની સ્ટાર્ટિંગ રેન્જ કેટલી છે?
પતંગની સ્ટાર્ટિંગ રેટ ત્રણ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જેમાં પતંગ બધી અલગ અલગ વેરાયટી મળી રહેશે. અને શ્રી હરિમાં તમને ફિરકી નહીં પણ ફિરકો જોવા મળશે.
બીજો પીપુડામાં બતાવો ને વેરાયટીમાં.
હા, પીપુડામાં એક આર્યું છે મોટા મોટું, એનાથી નાનું આ છે.
અને આ માસ્કમાં શું ભાવ છે?
માસમાં બધા ગમે તે તમને ગમે એ પચાસ રૂપિયામાં.
પચાસ રૂપિયામાં એકદમ સસ્તા એમ ને?
હા, એકદમ સસ્તા. અને એનાથી લોકેશન છે હારીજ પોલીસ સ્ટેશનના નાકે, ટાંકીની સામે.
બરોબર. તો લોકેશન એકવાર કહી દો ને. Mobile number?
Quality બધામાં એક નંબર મળશે. પતંગ પણ ખંભાતી મળશે.
Mobile number?
Mobile number ત્રાણું અઠ્યાવીસ જીરો જીરો તેર પાંત્રીસ.